કાલે બાપાએ ગાડી ખોલ નાખી હતી, પછી હું આજ આપણે ખોલ નાખી. આપણે રમકડા ભેગા કરવાના કારીગર છીએ, ગમે એ ખોલી જ નાખીએ, ફિટિંગ કરતા નથી આવડતું આપણે.
તમે છે ને ભાઈ જો દહીં પૂરી લાવ્યા, હું હવે બરાબર દેખાય ને? હાલો, કેમ છો? સારું ને? આ કેમેરાને ફોકસ છે તો માવડ કે હવે સારું ને? સારું ને સારું થઈ જાય ભાઈ. કેમ કે આપણે વ્લોગ જ એવા હળી ગયેલા પેટના બનાવીએ તો હળી ગયેલા પેટના બનાવો ને. હા તો વાંધો નહીં, કાંઈ નહીં, તોય તમે જોવો છો ભાઈ, ખોટું બોલતા નહીં. તો હાલો આપણે ચાલુ કરીએ, એમ ચાલુ કરી દઈએ. ન ગુડ મોર્નિંગ, ન ગુડ ઇવનિંગ, ઓનલી એક જય શ્રી રામ. આપણે હવે આજ નાયા નથી બરાબર, કેમ કે આજ ખાલી છે ને માથા ઉપર પાણી મોઢું ધોઈ નાખ્યું છે અને કપડાં બદલાઈ લીધા. આજ કઈ ટાઈટ છે ભાઈ, મેં જો હજી બાયું નથી વાળી, એટલી બધી ટાઈટ છે. તો કાંઈ નહીં, હાલો હવે થોડું ઘણું તૈયાર થઈ જાય ને, ઓલું સ્પ્રે બ્રે મારતા જાય એટલે કોઈને ખબર ન પડે ભાઈ નાયો નથી. અત્યારે વાગી ગયા સવારના સાડા નવ, તો હાલો નીકળીએ.
આ તો સવારમાં પોરમાં જ અમે રિક્ષા ભાડાને બચી ગયા, કારણ કે આપણે ભાઈ જતા હતા બહાર, એટલે આપણે દુકાન પાસે જ જતા હતા. મેળ આવી ગયો, લ્યો હાલો સીધા ચડી ગયા એની ગાડીમાં. આપણે હવે મફતમાં જવા મળ્યું ને તો હાલો ભાઈ મહાદેવને આપણે દર્શન પણ કરતા જાય. મફતમાં જવું તો મહાદેવને દર્શન કરવા પડે, નકર પૈસા દઈને આપણે કરીએ. આ તો મફતમાં હે. દુકાને આવ્યા તો આપણે સીધા ચા લેવા મોકલી દીધા. કાંઈ નહીં, હાલો પેલા ગાય ગાય ચા લઈ આવીએ, કેમ કે ટાઢી બહુ વધારે જ પડે. એ ચા લેવા જતા હતા ત્યાં અડધે પૂરી ગયા, ત્યાં તો મારી દીકરી ભૂખ લાગી ગઈ. પછી હું આપણે જો પોગી ગયા, સામે તમને નાસ્તાની લારી દેખાય ને ત્યાં, એટલે મારે ગરમા ગરમ ઈડલી વાળો છે એ તો આપણે લઈ લીધી એક પ્લેટ નાસ્તાની. નાસ્તાની એટલે વડાની ભાઈ, એ ગરમા ગરમ સાંભાર અને ટોપરાની ચટણી. હાલો ગાય ગાય ગળસી લઈએ આપણે, કેમ કે પછી ગાય ગાય ચા લેવા હોત જવાની છે. કેમ બાકી જોયું ને તમે, આપણે ચા વાળો અઘરી માણસ છે ભાઈ. દર વખતે આપણે ચા ગરમ કરીને જ આપે, ગરમ બનાવી નહીં આપતો, ગરમ કરીને જ આપે આપણે. તો હાલો વાહી ચા લઈને નીકળી ગયા પાછા દુકાને. દુકાને જઈને વાહી ચા ગળસી લઈએ હવે.
તો હાલો કાંઈ ખબર કે ખબર કે મારી લઈએ. ધ્યાન બહુ રાખવું પડે ભાઈ, વધારે મોટો હબડકો લાગી ગયો હોય ને તો જીભ બળી જાય. આ એ વસ્તુ છે કે વધારે હબડકો ન લેવાય, ધીમે ધીમે મજા એટલી મજા આવે. તો કાંઈ નહીં, હાલો એક ચા પી. હજી એક વિડીયો એડિટ કરવાનો બાકી છે. આમાં બીજી ચેનલ છે ને ગેમની, એનો એડિટ કરી નાખે પછી પાછા મળીએ. હવે
હજી એડિટ પત્યું ત્યાં તો નીકળી ગયા જમવા આપણે. એ સીતાનગરના પુલ ઉપર થઈને જતા હતા આપણે, કેમ કે આપણે ગયા હતા બહાર, એક કામ હતું એ પતાવવા, કામે પતાવવા પડે ને પછી.
તો ગુડાઈ ગયા આપણે લીપમાં, પેલા વાળ હરખા કરી નાખે ને તો મને એમ થાય કે આ વાળ શું કે કેમ ભૂખરા બાબા જેવા લાગે. આપણે વિડીયોમાં ભૂખરા બાબાનો ઉપયોગ ઘણી વાર કરીએ, તો એ કોણ છે એ પૂછતા નહીં, કેમ કે મને નથી ખબર. આપણે રે નવમાં મળે એટલે બહુ વાર લાગે, એટલે આપણે કેમેરો ચાલુ કરી દીધો ભાઈ. એટલે આઠમો માળ આવી ગયો, આ નવમો માળ આવી ગયો. કાંઈ પેલા વિડીયો ઘડીક સ્ટોપ કરી દઈએ. આમાં ઘર ઘૂસલા જેમ કરી ગયા ઘરમાં. હાલો જમી લઈએ. જમવામાં બનાવ્યું કારતૂસ. કારતૂસ એટલે ખબર છે? નહીં ખબર હોય. કારતૂસ એટલે આપણે ચણા, કાબુલી ચણા નહીં, દેશી ચણા કાળા. હાલો ગાય ગા આપણે કારતૂસ ખાઈ લઈએ, પછી આખો દી આપણે ભડાકા છોડે જાવ, ખાઈ લઈએ કાંઈ ગા, કેમ ભૂખ લાગી બહુ ને અત્યારે વાગી ગયા કેટલા. કેમેરામેન રિવેસ હાલે.
અત્યારે વાગી ગયા દોઢ, ના સાડા એક વાગ્યો ભાઈ, દોઢ નથી વાગ્યા, સાડા એક. હાલો ગાય ગળસી લઈએ. અમારા ઓલા કાલના સેલિબ્રિટી હજી અમારે સામું જ જોવે, ઘોડિયામાં છે ને તો અમારે સામું જોવે. ગાય બધી મને કેમેરામાં લે, આપણે લેવી જ નથી એને.
ગુડે ગયા હતા અમે દુકાને, દુકાને ગુડે ગયા ને એટલે એક લોચા થઈ ગયા. કાલ બાપાએ ગાડી ખોલી નાખી હતી, આજ આપણે ખોલી નાખી. લ્યો બતાવું, જોઈ લ્યો કેમ બાકી છે ને બધા હાડકા નોખા નોખા. એ હાડકા આપણે નોખા જ કરી નાખીએ ભાઈ, જેટલું ખુલે એટલું ખોલી નાખવાનું, પછી ભલે કાંઈ ન થાય, બાકી પેલા ખોલી નાખવાનું.
હવે એટલા બધા બોલ જોઈને આપણે કંઈક ખાવા માંડ્યું, ખાવા એટલે માંડ્યું છે, બોલ બહુ વધી ગયા છે. હવે આપણે ખબર નથી ક્યાંથી ખાઈલા છે. કાંઈ નહીં, હાલો હવે જો ફિટિંગ થઈ જાય તો ઠીક છે, બાકી પેટ્રોલની ટાંકી તો છે જ ગાડીમાં, જોઈ લો. બધા ઘટા બોલ હોય ને એ અમે એ લોકો કારીગર લોકો એમ જ નાખી દઈએ, કારણ કે બીજે નાખે તો તમને બતાવી દે કે અહીં નાખ્યા એમ. પેટ્રોલ ટાંકીને તમને કાંઈ દેખાવા નથી બોલ ક્યાં પીડાય. અમે જ્યાં તો કારીગર ને, કાંઈ નહીં, હાલો ગાય ગા ફિટિંગ થાય એટલે કરી દઈએ, વધે એટલે નાખી દઈએ. કામ કરીને તો હાવ નવરા આપણે, હાવ નવરું તો રહેવાય નહીં, હાવ નવરા નખો દે વાળે એવું આપણે વિચાર કરી આપણે નાસ્તો લઈએ. જો બતાવો નાસ્તામાં છે ને ભાઈ, જો દહીંપુરી લાવ્યા. હું દહીંપુરી હારે હારે ઉભા રહ્યો અને ઓલામાં કેમાં શું કહેવાય થંબનેલમાં હારે હારે મૂકી લાઈટ હવે બરાબર દેખાય ને. અહીં હાલો ગાય ગા ખાઈ લઈએ. દહીંપુરી ખાવાની મજા આવે ને ભાઈ, ઘાટું સગડા એવું દહીં હોય, એમાં મસ્ત મજાની સેવ. હાલો મોઢા મને પાણી આવે ને તમને પાણી આવતું હોય બરાબર, હું ખાઈ લઉં. તમે ગાય ગાય બાજુમાં જ્યાં દહીંપુરી વેચાતી હોય ને ત્યાં લઈને ખાઈ લો. હાલો હવે આપણે દહીંપુરી છે ને ભાઈ પેટ ન ભરાણું એટલે આપણે લઈ આવ્યા કયું ખાટું ગળ્યું સવાણું, કયું ખાટું ગળ્યું સવાણું. હમણાં આપણે ખોરાક બહુ હાલે છે, તાકાતે બનાવી ને આપણે બહારનું ખાઈ ખાઈને. આ તમે વિચાર કરતો હોય દહીંપુરી મફતમાં ખાધી ને, ના એ ભાઈ પણ પૈસા આપ્યા છે, રોજ મફતમાં સારું ન લાગે બરાબર ને. પાડો એરિયા તો એને ઘેર નહીં, એવું ન હોય, પાડો એરિયા તો પાડો એની બાજુમાં, રોજ મફતનું સારું ન લાગે. કાંઈ નહીં, હાલો ભાઈ ખાટું ગળ્યું સવાણું ખાઈ લઉં, હજુ પેટમાં ઉંદેડા જ દોડે. હવે તમે એમ કહેવાય કે હાથી ઘોડા ન દોડે, હાથી ઘોડા ન દોડે ને ઉંદેડા જ દોડે. હાલો ભાઈ ખાટું ગળ્યું ખાઈ લઉં, પછી પાછા મળી આવે.
તમને બધાને એમ થયું હશે કે ભાઈ તું નાસ્તો કરીને ભાઈ દેખાણો જ નહીં, દેખાણો તો આ ઘર ઘૂસલા ઘરમાં દેખાણો, એવું નથી ભાઈ. હું જરીક હમણાં અટવાયેલો માણસ છું, એકલા ઉપર બધું હાલતું હોય આપણે, એટલે જરીક કામમાં શું કહેવાય હલવાઈ ગયા હતા આપણે. તો આપણે આવી ગયા હતા ક્યારના ઘરે, ક્યારના મતલબ અત્યારે વાગ્યા કેટલા ખબર છે? અગિયાર, સાંજના અગિયાર, રાતના અગિયાર. અમે જમી કરીને નવરા થઈ ગયા હતા, માવો બાવો ખાઈ લીધો તો કોકડા હોત કરી લીધા હતા. હવે આપણે બીજું કામ અત્યારે શું કરીએ ખબર છે? આજે આપણે બીજી ચેનલ છે ને, એ બીજી ચેનલમાં આપણે વિડીયો બનાવવાનો છે. શું બનાવવાનું છે? વિડીયો. કારણ કે એમાં આપણે વિડીયો દેહમાં ગુડાયા હતા ને તે દુને વિડીયો નાખ્યો જ નથી, એટલે એમાં વિડીયો બનાવવો પડે. કાંઈ નહીં, હાલો વિડીયો ગાયકા બનાવી નાખીએ આપણે. આ વિડીયો તમને જો સારો લાગ્યો હોય ને તો આ વિડીયો લાઈક કરી દેજો, તમારા બધા મિત્રોને વિડીયો શેર કરી દેજો. હારે હારે ઓલું કમેન્ટ કરવાનું નહીં ભૂલતા. અને પછી શું કહેવાય, ચેનલને સબસ્ક્રાઈબ તો કરતા જાજો,
ચેનલને સબસ્ક્રાઈબ તો કરતા જાજો. તો હાલો મળીએ કાલ પાછા નવા એક વિડીયો હારે. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.